સુરત શહેરમાં ફરી પરિણીતા પર બહેનપણીના માનીતા ભાઈએ બળાત્કાર ગુજાર્યો છે. નોકરી અપાવવાની લાલચે કાપોદ્રાની હોટલમાં લઈ જઈ બળાત્કાર ગુજારી વિડીયો પણ બનાવી હોવાની ફરિયાદ પોલીસ મથકે નોંધાવા પામી છે. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કાપોદ્રામાં કોરોનામાં નર્સરી બંધ થઈ જતા એકત્રીસ વર્ષીય પરિણીતા બેકાર થવા પામી હતી. બહેનપણીને વાત કરતા તેને માનેલા ભાઈ સરથાણા જકાતનાકા ખાતે રહેતા પારસ ઝાલવડિયાનો નંબર આપ્યો હતો. તેથી પરિણીતા પારસને નોકરી માટે વાત કરી હતી. પારસે પરિણીતાને કહ્યું હતું કે ડીઆર વર્લ્ડમાં એક નોકરી છે તેવું કહીને પારસ પરિણીતાને વાવ હોટલ લઈ જવા પામ્યો હતો. ત્યાં એક રૂમમાં બેસાડીને કહ્યું કે શેઠ બાજુના હોલમાં છે, ત્યાં તમને બોલાવશે. બાદમાં ચપ્પુ બતાવીને તારી બંને દીકરીઓના ગળા કાપી નાખી તે ધમકી આપીને પરિણીતાના મોઢામાં રૂમાલનો ડૂચો મારીને તેના પર પાશવી બળાત્કાર કરી તેનો વિડીયો ઉતારી લીધો હતો. વિડીયોના આધારે વાવ હોટલ અને યોગી ચોક પાસેના નેક્સસ હોટલમાં પણ બોલાવીને વારંવાર તેનો બળાત્કાર કર્યો હતો. જેથી પારસથી ત્રસ્ત પરિણીતાએ પતિને વાત કર્યા બાદ પારસ વિરુદ્ધ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. વધુમાં પરિણીતાના પરિવારમાં પતિ ઉપરાંત બે દીકરી છે અને પતિ પણ રત્ન કલાકાર છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.